સુરતના મોટા મોટાવરાછા વિસ્તારમાં નવ જાન્યુઆરીની રાત્રે સાડા દસ વાગ્યા નરસામાં એઆર મોલ પાસે હત્યાની ઘટના બની ચોવીસ વર્ષીય સાહિલ ઉર્ફે સાહિલ ઘોદો તેના મિત્ર સુનિલ ઉર્ફે ડેન્જર અને આરોપી ઉત્તમ જેના વચ્ચે બાઇક સ્પીડમાં ચલાવવા બાબતે થયેલ ઝઘડાનું સમાધાન કરવા વચ્ચે પડ્યો હતો પનવેલ પોઇન્ટ પાસે સમાધાનની વાતચીત દરમિયાન સાહિલે માફી માંગવાનો ઇન્કાર કરતા મામલો બિચકાયો

ના જે વિસ્તારો છે તે માહિતી ઓલરેડી પોલીસ પાસે હોવાથી એડવાન્સમાં હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીઓને ઝડપી પાડવામાં આવે છે આરોપી તેમજ મૃતક બંનેના ભૂતકાળમાં ગુનાઓ દાખલ થયેલા છે પોલીસ સ્ટેશન કાગોદરા ખાતે